ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો 153 છે, તો ત્રણેય પ્રાકૃતિક સંખ્યાઓ શોધો. એ આ દાખલો ગણવા માટે સૌ પ્રથમ આપણે ધારી લઈશું. ધારો કે ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ એક્સ, એક્સ વત્તા એક અને એક્સ વત્તા બે છે. એ આપણે ધારી લઈશું. ધારો કે ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ એક્સ, એક્સ વત્તા એક અને એક્સ વત્તા બે છે. માટે એમનો સરવાળો એ આપણને 153 આપેલો છે. તો આપણે એમનો સરવાળો કરીશું. એક્સ, એક્સ વત્તા એક અને એક્સ વત્તા બે. એ આપણને ત્રણ ક્રમિક સંખ્યાઓ જે આપણે લીધી હતી, એક્સ, એક્સ વત્તા એક અને એક્સ વત્તા બે, એનો સરવાળો આપણે કેટલો આપેલો છે? 153 આપેલો છે. તો માટે સરવાળો કરીશું આપણે, તો એક્સ વત્તા એક્સ વત્તા એક્સ, બધા એક્સ એક્સ આપણે બાજુમાં લાવીશું અને એક અને બેનો સરવાળો ત્રણ લખીશું, કુલ 153 મળશે. એક્સ ત્રણ વખત હોવાથી ત્રણ એક્સ લખીશું વત્તા ત્રણ લખીશું બરાબર 153 લખીશું. માટે ત્રણ એક્સ બરાબર 153 ઓછા ત્રણ થશે, માટે ત્રણ એક્સ બરાબર 150 થશે. માટે એક્સ બરાબર 150 ભાગ્યા ત્રણ થશે. માટે એક્સ બરાબર આપણે 150ને ત્રણ વડે ભાગાકાર કરીશું, ત્રણના ઘડિયામાં ત્રણ પચાસ 15 અને શૂન્ય મૂકીશું એટલે આપણો જવાબ મળી જશે. તો અહીં આપણને આ રીતે આપણને દાખલો આપેલો હતો કે ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો 153 છે, તો ત્રણેય પ્રાકૃતિક સંખ્યા શોધો. તો એના માટે સૌપ્રથમ આપણે ત્રણ પ્રાકૃતિક સંખ્યાઓ એક્સ, એક્સ વત્તા એક અને એક્સ વત્તા બે લીધી છે. ત્યારબાદ આપણે ત્રણેયનો સરવાળો 153 આપેલો છે અને એ પ્રમાણે આપણે સરવાળો કરતાં એક્સ એક્સ ત્રણ વખત હોવાથી ત્રણ એક્સ આવશે વત્તા ત્રણ બરાબર 153. 153માંથી ત્રણ બાદ કરીશું, ત્રણ એક્સ બરાબર 150 આવશે અને એટલા માટે એક્સ બરાબર 150 ભાગ્યા ત્રણ એટલે એક્સ બરાબર 50 જવાબ મળી જશે. ઓકે.
હવે આપણને એક્સ બરાબર 50 મળી ગયા છે, તો એક્સ બરાબર 50 માટે એક્સ વત્તા 1 બરાબર 50 વત્તા 1 બરાબર 51, જે સંખ્યા આપણે ધારી હતી. બીજી સંખ્યા આપણે ધારી હતી એક્સ વત્તા 2, એટલે 50 વત્તા 2 બરાબર 52 થશે. એટલે આપણને એ સંખ્યાઓ મળી છે એક્સ બરાબર 50, એક્સ વત્તા 1 બરાબર 51 અને એક્સ વત્તા 2 બરાબર 52. તો માગેલ ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ આપણને કઈ મળે છે? 50, 51 અને 52 મળશે. ઓકે.